અંકલેશ્વર નેશનલ હાઈવે પર કાપોદ્રા ગામની હદમાં આવેલા કિચન કબાના હોટલ બહારથી જેસીબી ગાડી તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. સત્તાવીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતના જેસીબીની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. ઘટના અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર શહેરના શ્રીધર સોસાયટી સામે આવેલા માધવ બંગલોઝ ખાતે રહેતા ગોવિંદ ગણાવા, જેઓ સિવિલ વર્કર છે, તેમના જેસીબી ઓપરેટરે ગત તારીખ પંદરમી પંદરમીના રોજ રાત્રિના સાત પંદર કલાકે અક્ષરધામ સોસાયટીના રોડનું કામ પૂર્ણ કરી કિચન કબાના હોટલ પાર્કિંગમાં જેસીબી મશીન પાર્ક કર્યું હતું અને પોતાના રૂમ ઉપર ગયા હતા. રાત્રિના તસ્કરોએ જેસીબી મશીન પાર્કિંગ એરિયામાંથી ચોરી કરીને ફરાર થઈ ગયા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. બીજા દિવસે સવારે ઓપરેટરે જેસીબી મશીન લેવા આવતા પાર્કિંગ સ્થળે નજરે ન પડતા આ અંગે જેસીબી મશીન માલિક ગોવિંદ ગણાવાને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને હોટલના સીસીટીવી ચેક કરતા એક ઇસમે જેસીબીને લઈ જતા સીસીટીવીમાં કેદ થયો હતો. આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે સત્તાવીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના જેસીબીની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.